ગીરસોમનાથના ઉના તાલુકાના અહેમદપુર માંડવી બીચ પર ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલનો શુભારંભ થયો છે. ગીરના ધારાસભ્ય ભગવાન બારડ અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા બીચ ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે આયોજિત સંગીત સંધ્યા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે ગુજરાતના અજાણ્યા સ્થળોને પ્રવાસીઓ જાણી શકે તેમજ ગુજરાતના સમુદ્રી તટોનો આનંદ માણી શકે તે માટે બીચ ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી છે.
આપણો જે આ બીચ છે એ વિદેશોના બીચને ટક્કર મારે એવો બીચ છે. અને હમણાં જે આપણી ચિંતન શિબિર થઈ એમાં એક મુદ્દો હતો કે પ્રવાસન ક્ષેત્રને વધુ વધુ ઉત્તેજન આપવું, કારણ કે ગુજરાત સૌથી લાંબામાં લાંબો દરિયાકાંઠો ધરાવે છે. પ્લસ અહીં ઘણા એવા રમણીય સ્થળો છે. સિંહ છે ખાલી ગુજરાત પાસે છે સમગ્ર એશિયામાં. તો આવી બધી બાબતો છે હાઇલાઇટ થાય અને પ્રવાસી કોઈ પણ આવે એ અહીંયા વધુમાં વધુ રોકાય અને એનાથી આપણી જે લોકલ પબ્લિક છે એના ધંધા રોજગારમાં ખૂબ વધારો થાય એ આશયથી એક આ વિષય રાખવામાં આવેલ. એને અનુરૂપ આપણો જે આ બીચ છે અહેમદપુર માંડવી બીચ, એને આપણે એક નવા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે આપણે પહેલ કરી છે અને એમાં ગુજરાત સરકારશ્રી, પ્રવાસન વિભાગ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ કટિબદ્ધ છે.
દીવના બીચ કરતાં પણ સરસ મજાનો આ બીચ છે. શાંત દરિયા કિનારો છે. લાંબુ 3.5-4 કિલોમીટરનું જે રેતાળ ગ્રાઉન્ડ છે, જેના ઉપર અલગ અલગ પ્રકારની રાઇડ્સ, ફૂડ સ્ટોલ અને અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ, રમતગમતની પ્રવૃત્તિઓ વગેરે થઈ શકે. આ હેતુથી 3 દિવસના આ બીચ ફેસ્ટિવલનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર અને પ્રવાસન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું.
અને ગુજરાત પ્રવાસન નિગમ જે છે, આવી રીતના જે ડેસ્ટિનેશન જે બહુ જ અનટચ છે, જે બહુ લોકો જાણતા નથી, એવા ડેસ્ટિનેશન લોકો સુધી પહોંચે, ગુજરાતીઓ સુધી પહોંચે અને ભારતમાંથી આવતા પ્રવાસીઓ સુધી પહોંચે એવો પ્રયાસ છે.